જય માતાજી બધાને. આ માર હાવું છે, માર હાવું ખાટલો ભરે છે આજ. ખાટલો અમારા આર્યનનો છે. અમારા આર્યને ભાંગી નાખ્યો તો ને હવે મારા હાહુ આવ્યા છે તો એ ખાટલો હમો કરી અને ભરી દે છે. તો ખાટલો આવી રીતના જ ભરાય ને બધાય કહેજો. મને તો આવડતું નથી, પણ મારા હાહુને આવડે છે એટલે અમારે વાંધો નથી આવતો. એ આવે એટલે ખાટલો ભરી દે. તમારે બધાને ખાટલો ભરાવવો હોય તો કહેજો. આ અમારા આર્યન ભાઈને ઉતાવળ આવી છે ખાટલામાં બેહવાની કે હટ ખાટલો પૂરો થઈ જાય ને હટ ખાટલામાં બેસી જાઓ. એટલો ભરી નાખ્યો છે ખાટલો અને આટલો બાકી રહ્યો છે. નાનો એવો છે ખાટલો, બહુ મોટો નથી આર્યન ભાઈ ખાટલો. તો જય માતાજી બધાને.